તો આ તરફ Rajkot શહેર બન્યું રામમય, કે જ્યાં ભગવાન શ્રી રામનું બસો પચાસ ફૂટનું પોસ્ટર બનાવવામાં આવ્યું. નાના મોવા સર્કલ પાસે પોસ્ટર લગાવવામાં આવ્યું છે. બાવીસ માળની સિલ્વર હાઇટ્સ બિલ્ડિંગ ખાતે આ પોસ્ટર લાગ્યું છે. પોસ્ટર લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું.
બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામ પધારી રહ્યા છે ને આ મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે, જાણે કે દિવાળી હોય એ પ્રકારનો માહોલ છે. રાજકોટમાં પણ આવું જ છે. રાજકોટની વાત કરવામાં આવે તો ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે અને રાજકોટનું જે આકર્ષણનું કેન્દ્ર છે તે આ પોસ્ટર બન્યું છે. રાજકોટના નાના મોવા સર્કલ ખાતે જે સિલ્વર હાઇટ્સ બિલ્ડિંગ આવેલી છે ત્યાં બસો ને પચાસ ફૂટનું આ ભગવાન શ્રી રામનું પોસ્ટર છે તે લગાવવામાં આવ્યું છે અને આ પોસ્ટર છે તે અત્યારે તો રાજકોટવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બની ચૂક્યું છે. આ બાવીસ માળની આ ઇમારત છે ને બાવીસ માળની આ ઇમારતની અંદર આ જે પોસ્ટર છે તે લગાડવામાં આવ્યું છે અને આ પોસ્ટર હું આપને બતાવી રહ્યો છું કે કેવડું વિશાળ છે અને ખાસ તો રાજકોટવાસીઓ જે પણ અહીંયાથી પસાર થાય છે તેમના માટે આ એક આકર્ષણનું કેન્દ્ર છે તે બની ગયું છે. લોકો અહીંથી સેલ્ફી પણ ખેંચાવી રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે, કારણ કે ખૂબ જ વિશાળ આ પોસ્ટર છે તે મૂકવામાં આવ્યું છે. Rajkot શહેરમાં અનેક જગ્યાએ અત્યારે ભગવાન શ્રી રામ જ્યારે પધારી રહ્યા છે ત્યારે ઉજવણીનો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે. જાણે કે દિવાળી પહેલા, એટલે કે આ વર્ષે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે બે દિવાળી છે, તો આ પ્રથમ દિવાળીનો માહોલ છે કે જેમાં વિશાળ સંખ્યામાં લોકો આ આ જે મહોત્સવ છે તેમાં ભાગ લઈ રહ્યા છે. ભલે તેઓ અયોધ્યા ન જઈ શકે, પરંતુ Rajkot શહેરમાં રહીને તેઓ ભગવાન રામને આવકારી રહ્યા છે અને આવું જ કંઈક સિલ્વર હાઇટ્સ બિલ્ડિંગમાં પણ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.